સીતારામ બધાયની ગુડ મોર્નિંગ. 6:30 વાગે ગયા ને આજ તમે હે ને અટાણમાં વિડીયો ચાલુ કરી લીધો. પછી હે ને કંઈ મુહૂર્ત જ ન આવે કામને વાહી. એ થાય કે ઓયલું કામ કરે ચાલુ કર્યું, ઓયલું કામ કરે ચાલુ કર્યું. તો ram ચાલુ કરી દે તો વાંધો ન આવે, નકર મારે તો પછી 9-10 વાગે જાય. એટલે એવું બધું હાલે. ને અટાણમાં હે ને વાતાવરણની કાં વાત કરવી, જેણે સ્વર્ગમાં આપણે ન બેઠા હોય એવી ફિલિંગ આવે. એવું મસ્ત વાતાવરણ હે ને, ટાઢું બોર જેવું. ને આગળ હે ને હરેવડું આવતું આવતું રેગું, મણી કઈ કે હા ઘણી આવે જાય, હબ હબાટી બોલે જાય. તા તો કઈ ન આવ્યો, ઝીણા ઝીણા સાટા આવે ને પાછું હોય. હે જોઈએ એક બે દીમાં કે કે વરસાદ થઈ જાય, વાતું કરીએ આપણે તો, બીજું તો કંઈ હાલે ન આપણું. ને બે ડાયરો હૂતો ને બે ઉઠ્યા ને બે હુતા. હું ને બાપા ઉઠ્યા, રામને માં હુતા હજે. ને મારે વાહિંદા કરવાના હે અને બધાયના ખીલા ફેરવવાના હે. ભીં દોવામાં તો આરામ છે હમણાં, મજા ન આવે, દુઝાણું ન હોય ને એટલે કંઈ એ થાય કે કંઈ કામ જ ને તો ઉઠે નહીં ને હાંજી ને. નકર દોવામાં તા, નકર બીજું તો બધું કામ હોય જ, વાહિંદા ને ખીલા ફેરવવા, નીણું નાખી, એક દોવાનું ન હોય તો એ થાય કે કંઈ કામ જ નથી. એટલે વેલે ભીં વ્યાઈ જાય ને તો મજા આવે, તાકાતવાળો ચા પીવા જડે આપણી. જોકે કંઈ ઝાઝો ફરક નથી પડતો, પણ તોય ફેરતા પડે ને, થોડોક લોભ કરવો પડે ટૂંકમાં. એ આ ઓલું ઘરનું દૂધ હોય તે હાવ મજા આવે, એવો તાકાતવાળો ચા મૂકી દેવાનો, નકરા દૂધનો. ને સુરજ દાદા હે ને કેદું કેદું ના નથી જોયા, અટાણમાં ઢાકલું જોઈ. ને મારે જો મહેમાન પૂગે ગયા, આગળ ધીરે ધીરે કરતા એક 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 કરતા હે ને આ આખા તાર ભરાઈ જાય. પછી ના બેસીએ વાટ જોવે કે nathi કાર ચોખાને ઘઉં નાખે ને આમ કાર હેઠા ઉતરી ગયા. કાલુના આજે થોડાક પડ્યા લાગે ઘઉં. ઘોઘોડા હે ને ઘઉં ખાય ને સૈકલા હે ને ચોખા ખાય, એટલે બે મિક્સમાં નાખા. પેલા હે ને ઘોઘોડા આવે ને તે ઘઉં ઘઉં વીણીને ખાઈ જાય, પછી સૈકલા આવે એ ચોખા ખાઈ જાય. એવું બધું હાલે. હાલો પેલા આણે સણ નાખે તા. જો અમારા મહેમાનની ભરતી થવા માંડી આગળ હે ને આખે આખા તાર ભરાઈ જાય. કેમેરો બંધ હોય ને તાર એટલા મોરલા બોલે ને દુનિયાના ને હાન કે કેમેરો ચાલુ કર્યો ને કે બંધ થયા ને જોટણ બોલે. પણ આઈ છે સેટા હે એટલે બહુ ન સંભળાય.
ram ram Sitaram બધાની. વાગ્યા અટાણે 8 ને અમે આવ્યા ખડ લેવા.
ખડ લેવા. આ નેદ હે, ખડ ને કાલુનું પડ્યું.
આ નેદ છે, વાથી લાગત લેતા આવે. માં નેવરી હજાર માં આવે, વધારે તો માં જ આવે. આ એટલું બાકી રહ્યું ખાલી નેદવાનું કામ નહીં, બસ બાકી તો પાણી હાલે, બીજું કંઈ કામ છે નહીં.
આ જોતા હાવ ઈ થાય કે આગળી વર્ષે પડી ગયા.
આગળી આવી છે, આગળી આવવાનો જ છે, આજ નહીં તો કાલે, કાલે તો પાકું આવે છે.
વાહ,
તો બસ કામમાં તે વટાણે આગળ મોટર ચાલુ કરવી, ઓલું થોડું ઘણું બાકી રેગું એ પીવરાવી દઈએ. નહીં હમણાં હે ને ઘણાની કોમેન્ટો આવે કે આ તમારે ઘરની છે કે ભાગ્યું છે કે કામ કે નવા નવા અમુક આવ્યા હોય, અમુક વિડીયો જોતા હોય પણ ખબર ન હોય, કારણ કે કોઈ દી આ વસ્તુની વાતચીત થતી ન હોય, કારક 2-5 મહિને થતી હોય વાત. તો હું અટાણે કહેતા તમને કે અમારે હે ને ભાગ્યું હે, અમે ભાગ્યું વાવીએ અડધે ભાગ્યું, અમારે ઘરની ને અમારે ઉપાધિ કંઈ નથી, અમે ઉપાધિ રાખી ને પછી ભલે આજ આવે મેં ને પાણી ને હાથી ને ભલે બધું હાલે ફેરું,
એને મારું બધું
ભલે મારું બધું તણાઈ જાય. અને આ છે અમારું બકાલું, મરચાં ને ટમેટા ને રીંગણા ને જમાવટ લાગે ગા આ કલાસ બધા જો.
બકાલું આવી છે એટલે હું કાયમ આવી.
હા બકાલું આવી છે ને એટલે nathi કાયમી આવી છે આ બકાલું જોવા. આ ખાહે ઢોર નીકળ્યો ને દસ છે આમાં ધોઈડવાનું ખાહે. આ
હા હા, ઠાકા ઠાકા મોટા મોટા ત્રીસના ખાઈ જાય ને બિચારા નાખે દે.
કાં તમારે કામકાજ હાલે?
એ મારે સામું હોકમાં ને આબુ કુંડે સેટ લેવા જાવ.
બરાબર. હા
હા, ને પછી જાઉં મોટું મોટું ખોલ દેવા.
હા, ઓલું જરાક રેગો ને ખૂણો એ હતા
હા, ખૂણો રેકો એ તો થોડુંક જ છે.
તો મેં મોર થઈ જાય કે તું મેં મોર થઈ જાય?
એ ના ના, હું અત્યારે નીચે નાખી.
પાકું છે. હવે એ બીજું એક કામ છે, બરું વાટવા જવાનું કાકાની વાડી.
અરે
ને થોડાક દી પછી તો આપણી સાઈડમાં એ વાટ નાખી દઈએ તો હાલે, એટલે એ કંઈ વાંધો નહીં, તો અઠવાડિયા પછી તો સાઈડમાં વાટ પડી જાય. હા ચા પીએ
હા, ચા પીએ ના.
ને આ હાલે નાસ્તો. કાં નાસ્તો હાલે?
નાસ્તા પાણી હાલો.
એમાં દહીંમાં ઓલું નાખ્યો કામ હવા કામ હે જીરું
જીરું હે જીરું.
કામ છે.
જીરું નાખવાથી દહીંમાં બહુ લાભ રહે, ગેસ ન થાય.
એવું. મોટર ચાલુ કરી દીધી, બેમાં વાર્યું, એવા આમ જવા દેવાની હે ને બાપો આવે ધોરીડાવની લઈને માંડવી માખું તો હાથીયા પડ્યું.
આ આકવા બલૂન
એ બે ડબલ બેલીમાં ફેરા ચડાવ દે.
ઓલામાં વાર્યું ને આમાં વાર્યું ને બાપો અડધી કલાક મથા ને એ પછી હાલતું થયું. નાથી વાબરું વાઢવા ગઈ ના આગળ ભારી થઈ જાય તો નાઈ જવું જોઈએ. જેમ આ રીતનું હાલે. 30ની જારી હે ને એટલે પાટલા ઘડીકમાંથી નહીં ભટકે. 30ની જારી એટલે બહુ કહેવાય. ઓલા બલૂનનો મેળ ન આવ્યો,
બલૂન ફેરા નો માર્યો. ટાઈમ બહુ બગાડવો પડે તો ખોટી
લાગત હે ને ઝીણું ઝીણું ખડ ઉગે પડ્યું.
હાલો, હું ભાગી મારી ડ્યુટી ઉપર. બધાય હો હો ડ્યુટી ઉપર હે અટાણે. માં નેદવા ગા, બાપાની હાંતી આખું માંડવીમાં, ram પાણી વારે ને હું જ્યાં બરું વાઢો. આ સેલો દી હે મારી ડ્યુટીનો વાઢવાનો, એક ભરી હે. ને હરેવડું હે ને આવતું હતું, કેટલી ઘડી હું ઘેર ઊભી. અહીંથી ઠાવકું એવું દેખાતું હતું, પણ આ હે ને પૂગ્યું જ ને, ખાલી ઝીણ્યો જ ઉડી, નકર દેખાતું હતું ઠાવકું. એ થતું હતું કે વાઢવા નહીં જવા દે, તો આવ્યું કંઈ નહીં. ભાગી રહ્યું સરે. હા, કાલો નહીં જી. આજ એક જ ભગર છે, વાસળી નથી લાગતી. દોડી એ સેઠ વાં સરે હસ. આ એટલામાં તો લાંબી બાંધ્યું ને 3-4 દી સાફ કરી ગયું. પછી જ્યાં ખડ પતે જાય ને પછી કઈ મેં જગ્યા બદલાવવાની. હમ
તે મને કે તમે કે કેમાં કે આવો તો હું કહું તેમાં હે આવશે એમ તો છોકરો હું આવો વિડીયો ઉતારે ને એમાં આવા.
હમ
હા, મને કે તમે છે ઈ કે દીકરી છે. હું કે હા, દીકરી છે અમારી.
હમ
વીર આવતી છે, હું આવી છે આમ નતા તમે માંડવી નો તો પાયો ને તે તો અમે જામવા આવતા ને એ કે તમે માંડવી વાવતા હતા.
મીરાન વાર્તા હતી બધાય. હમ
હું કહું હા.
તો રોડે ફૂઈ હે ને કરાયું આંખનું ઓપરેશન મોતિયાનું. કે સારું છે ને?
હા હા, સારું છે. હા, પેટમાં નાખ્યા છે.
ટીપા નહીં ખા કરી જો કલાકી ને કલાકી.
હા, ખોરાકી ખોરાકી રાખા.
આ પણ ધોરીડા હાલે હો હસતા. કાલે સરતા તા શાંતિ જોડ્યા. 10 વાગ્યાના સા પાણી પીવા.
હા, એટલો છે તેલ પાછો પેલે નાથા નેરી
મેં તો પીએ લીધો. ના ના, એવું નથી પીવું. હા હો, એ તો ખબર છે ને.
એક વ્યા કાપી
હા,
નાથા નથી.
બગલો.
આ ખેડૂનો હાસો ભાઈ બંધ બગલો
આવ્યો ને
ભેગો ને ભેગો જ હોય.
પેટ છે તે ભેરો.
હાલો આ હે ને હાલે તુર દાળમાં ધોરીડે હો, મસ્ત ખડ કઈ હે ને પાલું પાલું કોક કોક હે, મસ્ત તુર દાળ દેખાય સોખી. આ છે તુર દાળ. કેટલા દીની? લગભગ 15 દીની થઈ ગઈ હે, 15-17 દીની કે પછી વધારે થઈ હોય, મને બહુ કંઈ ખ્યાલ નથી. 15-20 દીની કદાચ થઈ. હાલો મોરલા આવે હો, પાણો મૂકો. પાણો મૂકે ને તો સડાર ન આપવું પડે. સડારમાં પછી કાં વજન વધે છે, એટલે મીડિયમ પાણો મૂકી દઈએ ને એટલે હાલે. મામા કહે કે તું હાથી આખ, હું કે આણો મોરલાનો ભરવો ન કરાય, ઓલા બરધું હે ને એવા છે ને પાછું બીજા નંબરમાં એણે ટચકારવા કે ન પડે. આ હે ને જરાક આડા અવરા થાય એટલે પછી આપણી કંટ્રોલ કરતા ન આવડે એટલું બધું આપણી હે ને હેવી ડ્રાઈવર ને એટલે એટલા ધીરા ક્યાં હાલે કે ભાર લાગે
દટાઈ જાય બહુ.
એવું હે.
ધીરે ધીરે હાંકવું પડે, ઝીણકી રહી ને.
વાદળું સીડ્યું, હાલવા માંડો, આગળ મેં આવી છે.
એ તો વાત જોઈ ભલે ના
તમારી રાડ્યું સંભળાય અમારે ઘેર.
આપણે કામ વાંધો.
હાલો ચા પાણી પી લીધા ને ઓપરેશનની હા હું વાત કરતી હતી, રોડી ફી કરાવે આવ્યા. અમારે હે ને આ kutiyana કેપ પડે, મહિને ને મહિને કેપ પડે 24 તારીખે. ને મારે હે ને જો આ વાઢિયું પડ્યું, ઓલું વાઢિયું કામ બોરું, હા એ વાઢિયું કહેવાય ને, તો એવું હે ને ભારે ખડકેલા. ને રામને ફોન કર્યો હતો ને તે કે 15-20 મિનિટમાં આવા ક્યારા વારે. રૂડીને ધ્યાન રાખજે હો, થોડાક દી ટીપાણ નાખજે, ટીપાણ નાખજે. અમારી કલાકી ને કલાકી નાખો ને કે નથી નાખતી તો વાંધો ને. આ અવર છે કે ભૂર છે? અવર છે કે ભૂર છે?
અવર.
અવર લાગે. હા તાર જ કે ને, નકર ધોડે ને વહી જાય વીડિયો ચાલુ કરીએ તો.
ખડની મોટલી પુગાડી દીધી nathi મીરાન આવે હાલે ને એવું જરા ક્યારા જોતો આવે.
જાનેડીયો રાડ્યો નાખે હોય દેખે ગયું. ને મીરાને હે આજે રવિવારની રજાને કરો છોકરા મજા. હા કઈ રવિવારની રજાને કરો છોકરા મજા. બાંબરોટા બોલાવે દેખે જાય તાતા કામ છે પણ તમારા હાટું જ ગઈ હતી વાઢવા, રાડ્યું ન નાખો તો. હો કામ છે? હે ભૂખી થઈ ઝીણકી.
મારતી ને એક લાખ મારી.
એ બોલાવે તુણે કે તું આવી. અરે અરે, એવી ભૂખ્યું થયું. બે બે નીણું તો ખાઈ લીધી, કઈ હવા અહીં કરો. હવે અહીં ન કરાય, જરાક અમારા ઉપર દયા રખાય. અમે કઈ નવરી ના છે તમારો.
ઓલી તો ડાય છે બિચારી.
એ સંતોષી છે. આણી ખાવા સિવાય કઈ ધંધો ને રાખો દી, ખાવું જ ખાવું. એ હા, ના ખાઓ.
હાય, તો અટાણે વાગ્યા 11 ને નાથી મોહી શાક નાખે.
શાક નથી નાખવું, હજુ તો મગ બાફવા મૂક્યા છે. મગડા બાફવા મૂકી દીધા.
કારા મગ નો સડ્યા નહીં.
કારા મગ નો જડ્યા, લાખી તો મૂક્યા એટલે વાવે તો ખબર.
તે
કારા મગ તો હે ને ભેળવા જાઉં, ખીચડી રાખવા તો બાહિરિયા મગનું તો શાક નાખવાનું છે.
પછી પીરા મગનું શાક કરી નાખ્યું.
શાક તો પીરા મગનું જ કરવું, ખીચડી હાટું છે ને ભેળવા કારા મગ.
તો એટલે ગોતતા હતા તે સડ્યા.
એ લાખી ઈંડા મૂક્યા આવી કે હોય કે ન હોય તો કઈ ખબર નથી બહુ. આ બાહિરિયા તા છે તો કારા મગ થોડા ઘણા હતા, બે ફેરે ભેળ્યા, એ હોય કે ન હોય કઈ ખબર નથી. ટાટા બાય બાય, નીકળો.
હાલો, ગાંઠિયાનો નાસ્તો કરી લઈએ. કેટલા વાગ્યા?
10:30.
10:30.
ખેડાતી જાય અમારી જેવા તે
હાલો, હું ચા પાણી લઈને આવ્યો ને બાપે આ પાછી જે મથામણ કરતા હતા ને અટાણે સક્સેસ થઈ ગયું.
બધું ઓટોમેટિક
ડબલ ચડાવી દીધું. બલૂન ચડાવ્યા ને એને માથે પાછું બલૂન ચડાવી દીધા રાપડી માથે.
વેલો સુકાઈ જાય.
હા, એ થઈ ગયું મારી ક્લાસ.
એક દટાતો જાય.
લાઇટ વહી ગઈ એટલે તો હક ક્યારા બાકી રહેતા આગળ આવી છે લગભગ. તો એ ઓલી કરા શિયાર પાંચ ક્યારા હાટું થાય નહીં, લાઈને અહીં પાથરવી જાય કે આ પાણી અહીં સડતું નથી. થોડેક સુધી આવે પછી ધોરિયો ભરાય પાછો. ઓ હોય, આ કોરા મેં તો જો સડ્યો.
બસ તું રહેવા દેતા, ઉઠે ના થો મેં દેખાડે.
હા જો
હરામે કે હરામણું આમ પૂગતું હોય તો આગળ બે સાટા પડ્યા હતા, હું ખેતરમાં ઉતી તાર તો અટાણે હે ને વાગે તા 11:45 ને હું મીરા ગઈ હતી આગળ. હું કા માતા આગળ આવે આગળ આવે, હાડા દહીં બધા સા પીએ લીધો તો માતા નો આવ્યા. એ કહેતા હતા થોડુંક છે તે હું આગળ ભાગી આવી. પછી 11:30 વાગ્યા હું ઘાટ મીરા ઘેર લાખી એને સા પી આવીએ, નો આવ્યા. તે સા પાણી દઈને આવ્યા, એક નેતની મોટલી ખડની લઈ આવ્યા. આ ત્રણની હે ને ખાઈ જાય, ભીંતા સાયકલી થાય તે ન ખાય. ને મીરા આગળ ગઈ ઘેર કઈ કેથી માલીને આવ્યા હતી રોડી ફૂઈને ખબર કાઢવા.
સરસ.
ને મેં હે ને મગનું શાક વઘાર નાખ્યું. ભાત ખાવા જ તમારે
યા, હમણાં કીધું કીધું ને નથી ખાતા.
તો ભાત બાફવા મૂકી દા ને પછી રોટલા બનાવી નાખા ને પછી લુગડા ધોવી નાખા. અટાણમાં હે ને ધબધબાટી હોય, બપોર પછી શાંતિ વાળું વાતાવરણ.
હા, અટાણે બપોર સુધી નેવીરા ન થવે જોતા ખરી એ.
અટાણે તે બપોર સુધી આઈને આયા તે આગળ આ પૂછ્યા જોતા ખરી કઈ નહીં થાય.
અરે લાઇટે વહી ગઈ, હાટું જ વહી ગઈ, તોફાન ઉપડી.
કાં હોય ઠીક, હા, ઓહો હો હો, ધ્યાન રાખજે, પછી ઉડે જાય.
12:30 વાગ્યા ને જ્યાં સડાવી દીધું પાણી. પછી વાંથી ધોરીએથી હે ને આને જ છોડતું પાણી. આમાં કાંઈ ખુદી આવે ને પછી ધોરીઓ સલકે, એટલે કોથળો પાસે ને અહીં રાખી દીધું. જો ઓલું બાસકું પડ્યું ના સુધી હે પીવરાવવાનું. શિયાળા ક્યારા રહ્યા છે, એટલે આ બેમાં જાય ને એના વિનાનું બેમાં જાય ને પછી એકાદો રીહે કદાચ. હાલો હવો થઈ ગયો. કોણ કોણ બાકી છે ખાવામાં?
હા, હાલો તો આપી.
મારા બાપે તો ખાઈ લીધું.
સા ખાવું હોય ને સા એટલે
તો મને નો મજા આવે કાંકથી આવવાનું શાક યાર તો.
મત છે ને.
હાલો મગ, બાજરાનો રોટલો અને પછી ભાતનો વારો.
કે ram, અચ્છા મોડું થઈ ગયું ram.
હા
કેટલા ક્યારા છે હજુ તારે?
બસ એ જાય એના વિનાના બે 3 ની 12 આપણું કામ થઈ ગયું કમ્પ્લીટ. સેલામાં જાય ઓલો તો ભરાઈ ગયો, આ જરાક અધૂરું હે, મોટર બંધ કરવા જાય ને તો ભરાઈ જાય. ઘણી બધી પીરી હતી, ધીરે ધીરે હે ને પાછી લીલી થતી જાય છે. એટલો ખૂણો રહ્યો એવો, બાકી હાઈ ક્લાસ થઈ ગઈ માંડવી. અમે એનામાં દવા છાંટવાનો પ્લાન કરતા હતા ભાઈ, એવું કંઈ આમાં નથી કરવું. ધીરે ધીરે મેળી આફડી આવે ને એને એકી ન હાથી હકાઈ ગયું. મેન તો હાથી ફરે જાય ને એટલે જાજો ફેર પડે. જા છોકરા કે અમારો વીડિયો બનાવો. કાં તું રહી બીન આજ? ફૂલ કાજરી રહી. તું કાં રહી? નાગાજણ તું રહ્યો? કઈ
નથી.
કઈ નથી રહ્યો?
છોકરા થોડા રે.
છોકરા ન રહી? એવું ન હોય, છોકરાઓ નહીં રહેવાનું હોય.
એ ના છોકરા બેઠા હતા, ખાલી બેહવાનું હોય.
તો રેજાને હજે અટાણે હજે કેટલા વાગ્યા જો?
બો
હવા શિયાળ થયા, હજે રેજાને ખાવા જડીએ હાંજી સારું સારું.
આ રે નતો મંદિર ગઈ હતી.
હાથી જવાય, એમાં કંઈ વાંધો?
ના તો છોકરા બધા કોઈ
તો બપોરે ખાવાનું ન હોય કે હાંજી કે આખો દી કામ ખાવાનું?
બેઠા આખો દી.
ફ્રૂટ, ફ્રૂટની વેફર. નાગાજણ તું રહી ગયો તો ફ્રૂટ તો ખાવા થાત. હે ટાટા ટાટા.
હેલો. હેલો.
જોવે લીજો વિડીયો એમ.